નમસ્કાર મિત્રો, આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ સંજીવ વાચોમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ-૧૦, ધોરણ-૧૨ની બોર્ડની પરીક્ષાના પરિણામ લઈને એક મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં બોર્ડની પરીક્ષા માટે ધોરણ જીએસએસબી બોર્ડ દ્વારા શું સમાચાર બહાર પાડવામાં આવ્યા છે તેના વિશે જોઈશું. તો મિત્રો, ધોરણ બોર્ડની પરીક્ષાના પરિણામ લઈને મહત્ત્વના સમાચાર મિત્રો જીએસએસબી બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલા છે. મિત્રો, 15 એપ્રિલ પછી ધોરણ-૧૨ વિજ્ઞાન પ્રવાહનું આવી શકે છે પરિણામ. એપ્રિલના અંતિમ સપ્તાહમાં સામાન્ય પ્રવાહના પરિણામની સંભાવના. અને મિત્રો, મે મહિનામાં ધોરણ-૧૦નું પરિણામ જાહેર થવાની શક્યતા. મિત્રો, આનો અગાઉનો જો વિડીયો આપણે તમે જોયો હોય તો મેં તમને મે મહિનાની 11 તારીખે પરિણામ આવવાની વાત કરી હતી. તો મિત્રો, આના પરથી પણ આપણને થઈ શકે છે કે મે મહિનાની 11 તારીખે પરિણામ આવશે જ, તેની આજુબાજુ હોઈ શકે છે, પણ મે મહિનાની 11 તારીખની આજુબાજુ જ પરિણામ મિત્રો જાહેર કરવામાં આવશે. અને બોર્ડ દ્વારા પરિણામની તૈયારીની આખરી તબક્કામાં જ છે. ઘણા પણ વાલી મિત્રોને પ્રશ્ન હશે કે ધોરણ-૧૦ના પરિણામ અને ધોરણ-૧૨નું પરિણામ સાથે આવશે કે અલગ અલગ? તો મિત્રો, આ વિડીયોમાં આપણે તમે જોઈ લીધું કે વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પણ એપ્રિલના અંત સુધીમાં આવી શકે છે પરિણામ અને ધોરણ-૧૦નું પરિણામ મે મહિનામાં આવશે. ઘણા કેન્દ્રો ઉપર અત્યારે પરીક્ષા ચેકિંગ, પેપર ચેક કરવાનું કામ પૂર્ણ થઈ ગયેલ છે. તો હવે પરિણામ પૂર્ણ થઈ ગયા બાદ તેના માર્ક ઓનલાઈન કરીને તમારી માર્કશીટ બનાવવાની પણ પ્રોસેસ ચાલુ થઈ ચૂકેલ છે. તો ધોરણ-૧૦ના જે પણ વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા છે કે તેમનું પરિણામ ક્યારે આવશે, તો મિત્રો, મે મહિનાની 11 તારીખની આજુબાજુ તમારું પરિણામ આવી શકે છે. આવી અવનવી અપડેટ અને માહિતી મળી રહે તે માટે સંજીવ વાચે યુટ્યુબ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબર ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ ઘંટી દબાવવાનું પણ ભૂલતા નહીં, તો તમને આવી અવનવી નોટિફિકેશનની માહિતી મળી રહે.